આગામી સમયમાં રમજાન ઈદ, ચેટીચાંદ અને રામનવમીના તહેવારોને ધ્યાને રાખી આજરોજ જૂનાગઢ શહેરના એબીસી પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની meeting A division police station ખાતે રાખવામાં આવેલી. તેમાં હિન્દુ, મુસ્લિમ, સિંધી સમાજના તમામ અગ્રણીઓ જોડાયેલા. આ ઉપરાંત આ જે ધાર્મિક શોભાયાત્રા નીકળે છે તેમના પણ આગેવાનો અને આયોજકો જોડાયેલા. તેમને પણ આ શાંતિપૂર્ણ માહોલમાં આ તહેવારોની ઉજવણી થાય, સાથે સાથે જે પણ યાત્રા સરઘસ નીકળવાના છે તે પણ ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં છે ઉજવવામાં આવે. કોઈ અન્ય કોઈ ટ્રબલ મેકર કે અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો જે કોઈ વિઘ્ન ઊભું કરી શકે તો આ લોકોના વિશ્વાસમાં રાખી અને તેમના વિરુદ્ધ પણ અસરકારક કામગીરી થાય અને જૂનાગઢ શહેર અને જિલ્લામાં શાંતિ રહે તે માટે છે એ શાંતિ સમિતિનું આયોજન કરેલું અને તમામને સમજ કરવામાં આવેલી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.